સંસ્કારી નગરી વડોદરાને લાંછન લગાડતો કિસ્સો સામે આવ્યો. એક તરફ ગત મોડી રાત્રે લોકો ગરબે ઘૂમી માતાજીની આરાધનામાં લીન હતા, ત્યાં બીજી તરફ ભાયલીમાં ત્રણ નરાધમો મિત્ર સાથે બેસેલ સગીર બાળકીને પીખી રહ્યા હતા. માતાજીના પર્વ નવરાત્રીમાં જ ગેંગરેપની ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખી. સમગ્ર મામલે વડોદરા તાલુકા પોલીસે નરાધમોને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ અંગે પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર શહેરના ગોરવા વિસ્તારમાં અંદાજિત 16 વર્ષીય સગીરા ગરબે રમવા ઘરેથી નીકળી હતી અને શહેરના છેવાડે આવેલ ભાયલી બિલ રોડ તરફ તેના મિત્ર સાથે રાતના 12 વાગ્યાની આસપાસ જઈ રહી હતી, જ્યાં સગીરા તેના મિત્ર સાથે એક અવાવરું જગ્યાએ બેઠા હતા. તેવામાં 5 જેટલા શખ્સો ત્યાં આવી પહોંચ્યા અને સગીરાના મિત્રને માર મારી બેસાડી દઈ 5 પૈકીના 3 નરાધમોએ સગીર બાળકીને પીખી નાખી હતી અને ઘરે પહોંચેલ સગીરાને અસહ્ય દુખાવો ઉપડતા સમગ્ર ઘટનાની જાણ માતાને કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
હજુ બીજું શોધીએ છીએ આપણે ડિટેલ્સ.
હમ
એક તૂટેલ ચશ્મા મળેલા છે, એક નાની ઘૂઘરી જેવું મળેલું છે, એ છે બનાવ સ્થળ જ છે એઝ it is.
હમ હમ.
અને હવે આઈઓ આપણે કલેક્ટ કરીએ છીએ, આઈઓ છે અને
સર,
ઓકે સાહેબ, જે રાઉન્ડ
બરાબર.
કેટલા લોકો હોઈ શકે છે?
કર્યા છે ત્યાંથી શું મળ્યું છે?
હે, એ જ છે, હજુ એ જ જગ્યા, એ જ ઘૂઘરીને ચશ્મા,
જે રાઉન્ડ કરેલા? હમ.
કેટલા લોકો હોઈ શકે છે સર આમાં?
એટલે એના પછી ખ્યાલ ના આવી શકે.